નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું જે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજના છે જેમાં દીકરીઓને ચુમ્મોતેર લાખની સહાય આપવામાં આવે છે. તો આ યોજના માટે અરજી કેવી રીતે કરવી, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે, કઈ જગ્યાએ અરજી કરવી, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં મેળવીશું. જો તમારા ઘરે પણ દીકરી હોય તો વિડીયોને પૂરેપૂરો જોજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી દેજો. સૌપ્રથમ આપણે યોજનાની માહિતી મેળવી લઈએ કે જે સુકન્યા સમૃદ્ધિ યોજના છે તે શું છે. તો સરકાર દ્વારા દીકરીઓના ભવિષ્યની ચિંતા માટે સરકાર જે દીકરીઓને ભણવા અને તેમના લગ્ન માટે અઢીસો રૂપિયામાં ચાર લાખ રૂપિયા તમને આપશે. તમારું ખાતું જે ખોલાવવા માટે અઢીસો રૂપિયા આપવાના રહેશે. તમે દર વર્ષે દસ હજાર રૂપિયા જમા કરાવશો તો તમને ચાર લાખ રૂપિયા આપવામાં આવશે. તો દર વર્ષે દસ હજાર રૂપિયામાંથી તમને ચાર લાખ રૂપિયા આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ કે આ યોજના માટે જરૂરી કયા કયા ડોક્યુમેન્ટ છે, કયા કયા દસ્તાવેજોની જરૂર પડશે. તો સૌપ્રથમ તો બાળકીનું જન્મ પ્રમાણપત્ર, ત્યારબાદ દીકરીનું જે આધાર કાર્ડ, ત્યારબાદ સરનામુંનો પુરાવો જેમાં તમે ઇલેક્ટ્રિક બિલ અથવા તો રેશન કાર્ડ, ત્યારબાદ માતા પિતાનું પાન કાર્ડ અને માતા પિતાનું આધાર કાર્ડ અને એક મોબાઈલ નંબર. તો આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. જે તે બાળકી હોય એમનું જન્મ જન્મ પ્રમાણપત્ર, ત્યારબાદ બાળકીનું આધાર કાર્ડ અને તેના માતા પિતાનું પાન કાર્ડ અને આધાર કાર્ડ. હવે આપણે સુકન્યા સમૃદ્ધિ યોજનામાં જે ચુમ્મોતેર લાખ રૂપિયાનો લાભ આપવામાં આવે છે તે કેવી રીતે આપવામાં આવે છે એ સમજી લઈએ. જો તમે દર મહિને એક હજાર રૂપિયા જમા કરાવશો તો દીકરી જ્યારે અઢાર કે એકવીસ વર્ષની થાય ત્યારે તેમને પાંચ પોઈન્ટ સિત્તેર લાખ રૂપિયાની સહાય એટલે કે પાંચ લાખ સિત્તેર હજારની સહાય આપવામાં આવશે. જો તમે પ્રતિ માસ બે હજાર રૂપિયા જમા કરાવશો તો તમને અગિયાર પોઈન્ટ ચાલીસ લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે. અને જો તમે ત્રણ હજાર રૂપિયા જમા કરાવશો દર મહિને તો તમને સત્તર પોઈન્ટ અગિયાર લાખની સહાય જે દીકરીને આપવામાં આવશે. અને જો તમે ચાર હજાર રૂપિયા પ્રતિ માસ જો તમે આ યોજનામાં જમા કરાવશો તો તમને બાવીસ પોઈન્ટ એકાવન લાખ રૂપિયા જે દીકરીના ખાતામાં આપવામાં આવશે. અને જો તમે પાંચ હજાર દર મહિને જમા કરાવશો તો તમને અઠ્યાવીસ પોઈન્ટ એકાવન લાખ એટલે કે અઠ્યાવીસ લાખ એકાવન હજાર રૂપિયા એ દીકરીના ખાતામાં આપવામાં આવશે. અને જો તમે બાર હજાર પાંચસો જે પ્રતિ માસ દર મહિને જમા કરાવશો તો તોતેર પોઈન્ટ નેવું લાખ એટલે કે તોતેર તોતેર લાખ નેવું હજાર એ દીકરીના ખાતામાં આપવામાં આવશે, એટલે કે ચુમ્મોતેર લાખ રૂપિયાની સહાય જે દીકરીઓના ખાતામાં આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ સુકન્યા સમૃદ્ધિ યોજનાનું જે અરજી ફોર્મ કઈ રીતે મેળવવું એની વાત કરીએ તો તમારા નજીકની પોસ્ટ ઓફિસ અથવા તો કોઈ પણ બેંક શાખામાં તમારે જવાનું રહેશે અને ત્યાં જઈને તમારે સુકન્યા સમૃદ્ધિ યોજનાનું જે અરજી ફોર્મ મેળવવાનું રહેશે.
ત્યારબાદ એ તમારે એપ્લિકેશન ભરવાનું રહેશે. હવે સુકન્યા સમૃદ્ધિ યોજનામાં કઈ રીતે તેનું ફોર્મ ભરવાનું હોય એની માહિતી મેળવીએ તો ફોર્મમાં જે દીકરી અને માતા પિતાની માહિતી ભરવાની હોય છે. ત્યારબાદ તમારે જે એકાઉન્ટ નંબર અને રોકાણની રકમ હોય તે તમારે દાખલ કરવાની હોય છે અને જરૂરી દસ્તાવેજોની નકલ સાથે જોડવાની હોય છે. જેમાં સાથે જોડવાની નકલની વાત કરીએ તો દીકરીનું આધાર કાર્ડ, ત્યારબાદ તેમને માતાનું પાન કાર્ડ અને આધાર કાર્ડની નકલ તે તેમની સાથે જોડવાની હોય છે. ત્યારબાદ વાત કરીએ કે સુકન્યા સમૃદ્ધિ યોજનાનું જે અરજી ફોર્મ એ ક્યાં આપવાનું, તો સુકન્યા સમૃદ્ધિ યોજના માટે ભરેલું ફોર્મ અને પ્રીમિયમની રકમ સાથે જે પોસ્ટ ઓફિસ અથવા તો બેંકમાં સબમિટ કરવાનું રહેશે. તો તમારે તે ફોર્મ અને તેમની સાથે જે આપેલા ડોક્યુમેન્ટ હોય અને તમે જે પ્રીમિયમ જે ભરેલું હોય તેનું કાઉન્ટર એ તમારે ત્યાં બેંક અથવા તો પોસ્ટ ઓફિસે જમા કરવાનું રહેશે અને આ યોજનામાં આવી રીતે તમારે અરજી કરવાની રહેશે. જો તમારા ઘરે પણ દીકરી હોય તો આ યોજનામાં ફોર્મ ભરી દેજો, કેમ કે દીકરીઓના ભવિષ્ય માટે અને આ યોજના સારી છે અને સેફ યોજના છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી.